નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી, જય અંબેમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ અંબાજીના ધામમાં. આજે ભાદરવી પૂનમ છે. મિત્રો, સવાર સવારના આ લાઈવ વિડીયો તમે જોઈ શકો છો. સવારમાં દસ વાગ્યા છે અને દસ વાગ્યાનો લાઈવ વિડીયો તમે જોઈ શકો છો. The Aavkar ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. અમારી આ જે The Aavkar channel છે એમાં હું દરેક મિત્રોનું સ્વાગત કરું છું અને દરેક મિત્રોને જય અંબેમાં. મિત્રો, આ વિડીયો દસ વાગ્યાનો છે. આજે આજે તારીખ થઈ છે અઢાર નવ બે હજાર ચોવીસ. મિત્રો, આજે બહુ જ ભીડ છે. આજે આ ભાદરવા સુદ પૂનમના અંબાજી માતાના ધામમાં બહુ જ લોકોની ભીડ છે. ભાવિ ભક્તોને દરેકને જય અંબેમાં, જય અંબે, જય અંબે. મિત્રો, બહુ જ એટલે બહુ જ પબ્લિક છે. તમે આ લાઈવ વિડીયો જોઈ શકો છો મિત્રો. અને અહીંયા આજે પૂનમ છે તે સાધનોની બહુ જ ટ્રાફિક છે, બસો ગાડીઓની બહુ એટલે બહુ જ ટ્રાફિક છે. તમે જો ગાડી લઈને જો દર્શન કરવા જો આજે આવો તો બહુ જ ભીડ છે મિત્રો. અને ગાડી આ લોકો બહુ જ દૂર ઊભી રાખે છે, રાખવામાં આવે છે, કેમ કે અહીંયા બહુ ટ્રાફિક થાય છે. અંદર કોઈ અંદર એન્ટ્રી આવવા નહીં, લગભગ એક કિલોમીટરના અંતરે ગાડીઓ ઊભી રાખવામાં આવે છે અને અંદર બસો પણ નહીં આવતી, બસો પણ દૂર બહુ ઊભી રાખે છે આ લોકો. એટલે બહુ જ ટ્રાફિક છે, બહુ એટલે બહુ જ ટ્રાફિક છે. અને આ જે મેં જે વિડીયો છે લાઈવ, જે આ રસ્તો જે ખેડ બ્રહ્માનો છે, આ જે પબ્લિક જે આવે છે દર્શન કરી કરીને આવે છે અંબાજીના ધામમાં. આપણે આજે આપે હમણાં આ જે વિડીયો હું બતાવી રહ્યો છું એ લોકો દર્શન કરીને આવી રહી છે અને ખેડ બ્રહ્માવાળો રસ્તો છે અને આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંયા બહુ ટ્રાફિક છે એટલે આપણી ગાડી ત્યાં અંદર મૂકી દીધી છે, દૂર મુકાવી છે આ લોકોએ. બહુ જ અહીંયા પોલીસ પણ બહુ જ છે, બહુ જ એટલે બહુ જ બંદોબસ્ત છે પોલીસનો. અને બહુ જ આજે ટ્રાફિક, બહુ ભાવિ ભક્તો આવી રહ્યા છે, જઈ રહ્યા છે દર્શન કરી કરી કરીને. અને આખો માહોલ જ આખો અલગ છે. દુકાનદારો બધાય અને મિત્રો બહુ એટલે બહુ ટ્રાફિક છે, એટલે તમે પણ આવો ગાડી લઈને તો ગાડી બહુ દૂર ઊભી રાખવી પડશે અને ચાલતા થોડું જવું પડશે, અડધો કિલોમીટર જેવું. હું ચાલતો જ જઉં છું. મેં પણ ગાડી ત્યાં પાર્કિંગમાં દૂર આ લોકોએ મુકાઈ દીધી છે. આ અંબાજીનો છે. તો મિત્રો આજે ભાદરવી પૂનમ છે, મા અંબામાના ધામમાં આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો તમે આ વિડીયો બન્યા રહેજો, હું તમને દર્શન જરૂરથી કરાવીશ. અને આજે લોકો બહુ એટલે બહુ ભીડ છે. મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, વધુમાં વધુ શેર કરજો આ વિડીયો. અને અમારી ચેનલમાં જે મિત્રો નવા છે એ મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અવનવા વિડીયો જોવા માટે. કોઈ લોકો સબસ્ક્રાઈબ નહીં કરતા, ખાલી વિડીયો જોઈને મૂકી દે છે, સબસ્ક્રાઈબ ચેનલને કરતા નથી. તો મિત્રો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો આટલી મહેનતથી અમે વિડીયો બનાવતા હોય અને તમને લાઈવ બતાવતા હોઈએ દર્શન નવા અલગ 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 વિડીયોમાં માતાજીના દર્શન અને અલગ અલગ વિડીયો અમે લાવીને તમને આટલી મહેનતથી તમને યુટ્યુબ દ્વારા બતાવીએ છીએ. તો મિત્રો સબસ્ક્રાઈબ કરવામાં શું વાંધો તમને? સબસ્ક્રાઈબ અવશ્ય કર, સબસ્ક્રાઈબ અમારા માટે મહત્ત્વની છે મિત્રો. અમે જો આટલી મહેનત કરતા હોઈએ તો તમને સબસ્ક્રાઈબ કરવામાં શું વાંધો? તો મિત્રો આજે બહુ ભીડ છે, બહુ એટલે બહુ ભીડ છે. જો આ દુકાનદારો બહુ ઉત્સાહમાં છે, આજે તેમને વેપાર પણ બહુ સારો સારો થાય થઈ રહ્યો છે બે ત્રણ દિવસથી. આજે તો બહુ જ એટલે બહુ ભીડ છે. આ દુકાનો પણ કેટલી દુકાનો, ઓહો દુકાનોની લાઈન લાગી છે. જો આ રમેકડા છે, કેટલી દુકાનો છે. આ બધા હાર છે, બધા લોકો વેચી રહ્યા છે ફૂલહારને. અહીંયા પણ રમેકડાવાળા છે ભાઈ, બહુ એટલે બહુ કેટલા છે. જો આ લોકો દર્શન કરી કરીને આવી રહ્યા છે. જય અંબે કાકા, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો કોમેન્ટ બોક્સમાં જય અંબે અવશ્ય લખજો. જો અંબે માને માનતા હો તો કોમેન્ટમાં જય અંબે માં અવશ્ય લખજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અવશ્ય. જો મા અંબે માને તમે દર્શને ગયા હો અને મા અંબા માને માનતા હો તો જય અંબે અવશ્ય અવશ્ય લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો. જે પણ મિત્રો અમારો વિડીયો જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આજે મિત્રો એટલી ભીડ છે કોઈ એની સીમા નથી, લાખોની સંખ્યામાં લોકોની ભીડ બહુ એટલે બહુ જ છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો બહુ ભીડ છે અને અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો માના ધામમાં માના દર્શન કરવા મા અંબે માના ધામમાં ઉમટી પડ્યા છે. મિત્રો આ ખેડ બ્રહ્માવાળો રસ્તો છે. આપણે અહીં ત્યાં માતાજીના મંદિરે જઈને બીજો પણ વિડીયો બનાવીશું એક અલગ, એ પણ આપણે થોડી જ વારમાં અપલોડ કરીશું. આ પણ મિત્રો સવાર સવારના દસ વાગ્યા છે. દસ વાગ્યાનો લાઈવ વિડીયો હું તમને બતાવી રહ્યો છું. આજે ભાદરવા સુદ પૂનમ છે. અઢાર નવ બે હજાર ચોવીસના રોજ ભાદરવા સુદ પૂનમ મા અંબા માના ધામમાં બહુ જ લોકો, બહુ ભાવિ ભક્તો ચાલતા આવી રહ્યા છે, દર્શને જઈ રહ્યા છે, આવી રહ્યા છે. તો મિત્રો વિડીયો વધુમાં વધુ શેર કરજો. મિત્રો જુઓ આ રમેકડા છે, બહુ જ અહીંયા રમેકડા છે, બહુ કેટલી દુકાનો, અઢળક દુકાનો. મિત્રો આ તો એક ખાલી ખેડ બ્રહ્માવાળો રસ્તો છે, તે જે આપણે ડીસા પાલનપુર જવા માટે એ રસ્તો પણ અલગ છે, એ એટલી પણ ભીડ છે. આ રસ્તો પણ અલગ છે. જોઈએ અહીંયા બગસરાનું બધી વસ્તુઓ વેચી રહ્યા છે ભાઈ, જે સોનામાં જે ડુપ્લિકેટ બગસરો જે આવે છે સોના ટાઈપ, દરેક આઈટમો મળશે અહીંયા. બગસરાની દરેક ગેરંટીવાળી આઈટમો મળશે. જોવો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો અહીંયા કટલરીનું છે, અહીંયા જો આ માળાઓ છે, કોઈ કટલરીનો છે સામાન બધો લોકો વેચી રહ્યા છે. દરેકને જય માતાજી, જય માતાજી.